નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના દેહરી ખાતે શ્રી જલારામ ધામ મંદિરના નિર્માણ માટે ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ મંત્રોચ્ચાર સાથે પૂજા વિધિ સંપન્ન થયા બાદ મંદિરના નિર્માણની કામગીરી શરૂ કરાઈ હતી. દેહરી ખાતે જલારામ બાપાના મંદિરના નિર્માણ અર્થે ભૂમિપૂજન પ્રસંગે ઉપસ્થિત સૌ ભક્તોમાં આનંદની લાગણી જોવા મળી રહી હતી. ઉમરગામ તાલુકાના સોળસુંબા પ્લાટફળિયા અંબાજી મંદિર ખાતેથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાના જવાનોના પરાક્રમ અને શૌર્યને બિરદાવી ઉપસ્થિત સૌએ ભારત માતા કી જયના નાદથી સમગ્ર માહોલ ગુંજાવી મૂક્યો હતો. સોળસુંબા પ્લાટફળિયા અંબાજી મંદિર ખાતેથી ઉમરગામ સ્ટેશન સુધી એક કિલોમીટર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો સ્વયંભૂ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ઉમરગામ ખાતે અમારે પહેલગામમાં જે હુમલો થયેલો આતંકી દ્વારા બાવીસ એપ્રિલે, અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક નિર્ણય લીધો કે બાવીસ એપ્રિલે થયેલા હુમલાનો મારે એક બદલો લેવો છે. બાવીસ એપ્રિલે કરેલા હુમલાનો બદલો, આતંકીઓનો ખાત્મો બોલાવીને જમીન દોસ્ત કરી દીધા. આજે ભારતીયોએ જે હિંમતથી કામ કર્યું છે, એની હિંમતને, સૈનિકોની હિંમતને દાદ આપવા માટે અમે લોકોએ આજે એક ભવ્ય તિરંગા યાત્રા એના સન્માન માટે કાઢી છે. ભારત માતા કી.
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ઉમરગામ તાલુકામાં વિવિધ કંપનીઓ દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ કામગીરી કરવામાં આવી રહી છે. ઉમરગામના રડિયામણા દરિયા કિનારે જીપીસીબી વિભાગના અધિકારી એ ઓ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ ડોમ્સ ઇન્ડસ્ટ્રીઝ, ચંદન સ્ટીલ વગેરે કંપનીના કર્મચારીઓ દ્વારા સફાઈ કામગીરી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ સ્વચ્છતા જાળવવા અને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા શપથ લીધા હતા. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે સરીગામ અને ઉમરગામ વિસ્તારમાં જીપીસીબી કચેરીના અધિકારી એ ઓ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમ, સફાઈ કામગીરી વગેરે થતી જોવા મળી રહી છે. કાર્યક્રમમાં ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સેક્રેટરી તાહેરભાઈ વોરા, ટ્રેઝરર આશીષભાઈ શાહ, સભ્ય દીપકભાઈ ગુપ્તા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ઉમરગામ સ્થિત ચંદન સ્ટીલ કંપની દ્વારા સમયાંતરે ઉમરગામ દરિયા કિનારે તેમજ તાલુકાના અન્ય જાહેર સ્થળો ઉપર સફાઈ કામગીરી કરવામાં આવે છે. સ્વચ્છતા અભિયાનમાં જોડાયેલા ચંદન સ્ટીલ, ડોમ્સ ઇન્ડસ્ટ્રી, ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોદ્દેદારોનો જીપીસીબી કચેરીના અધિકારી એઓ ત્રિવેદીએ આભાર પ્રગટ કર્યો હતો.
बार हर साल के भांति इस साल भी विश्व पर्यावरण दिवस के शुभ अवसर पर हम लोगों ने भी इस बार बीच क्लीनिंग का कार्यक्रम पर्यावरण दिवस जो पाँच जून को है उससे पहले शुरू किया है, जिसमें हमारे जो गुजरात एनवायरनमेंट के तरफ से हैं, जी पी सी बी वाले, उन्होंने भी सहयोग दिया है और इन लोगों के सहयोग से आज ये बीच पर हम लोगों ने प्रत्येक साल के बाद इस साल भी क्लीनिंग में भाग लिया। पर हम लोग सिर्फ साल में ही इसी दिन नहीं करते हैं, हम लोग बीच बीच में तीन महीने दो महीने पे आके अगर हमें ऐसा लगता है कि बीच क्लीन नहीं है तो हम चंदन स्टील वाले आके यहाँ पर beach cleaning।
World environment day के दिन इसका मेन मकसद ये होता है कि लोगों में अवेयरनेस क्रिएट हो पर्यावरण के बारे में, स्वच्छता के बारे में। तो ये काफ़ी अच्छा काम हो रहा है उमरगांव में। इसमें जी पी सी बी वालों ने भी काफ़ी अच्छा सहयोग दिया है। जी एम आई है, यहाँ के कुछ कुछ कंपनियां हैं, यहाँ के जो लोकल लोग हैं, उन्होंने काफ़ी अच्छी तरीके से यहाँ पे योगदान दिया है। आप देख सकते हैं काफ़ी भारी संख्या में लोग यहाँ पे आए हुए हैं जो वॉलेंटरी कर रहे हैं बीच क्लीनिंग के लिए। तो ये काफ़ी सराहनीय काम हो रहा है यहाँ पे।
વાપી મહાનગરપાલિકામાંથી નીકળતો કચરો નામદાર ડમ્પિંગ સાઇટ ઉપર ઠાલવવામાં આવી રહ્યો છે, જેને કારણે આસપાસના વિસ્તારમાં રહેતા લોકોનું જીવન દોજક બન્યું છે. વલસાડ જિલ્લામાં વાપી, ઉમરગામ સહિત ઔદ્યોગિક વિસ્તાર તેમજ ગ્રામીણ વિસ્તારોમાંથી રોજે રોજ કચરો એકત્રિત કરવામાં આવે છે, પરંતુ તેનો યોગ્ય રીતે નિકાલ ન થતાં અરાજકતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ડમ્પિંગ સાઇટ ઉપર ખુલ્લામાં કચરો ઠાલવી દેવાતા દુર્ગંધને કારણે કોલેજ જતા વિદ્યાર્થીઓ અને રાહદારીઓ ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ઠેર ઠેર સ્વચ્છતા અભિયાનનું આયોજન થતું જોવા મળે છે. લોકોને સ્વચ્છતાના આગ્રહી બનવા અપીલ કરવામાં આવી રહી છે. વાપી મહાનગરપાલિકામાં કચરાનો યોગ્ય રીતે નિકાલ ન કરાતા અરાજકતાનો માહોલ જોવા મળી રહ્યો છે. વિષયની ગંભીરતાને ધ્યાને લઈ વાપી મહાનગરપાલિકા દ્વારા યોગ્ય કાર્યવાહી હાથ ધરાય એવી લોકો માંગ કરી રહ્યા છે. વાપીના સુલપડ વિસ્તારમાં થોડા દિવસો પહેલા બે અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં એક યુવકને પથ્થરના ઘા ઝીકી માર મારવામાં આવ્યો હતો. ઘટના સમયે મોટી સંખ્યામાં લોકોનું ટોળું ઉમટી પડ્યું હતું. ઘટનાનો વિડીયો વાયરલ થતા વાયરલ વિડીયોના આધારે વાપી પોલીસે ગણતરીના સમયમાં આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની ધરપકડ બાદ વાપી પોલીસે ઘટનાનું કારણ જાણવા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. સમગ્ર મામલે વાપી ડીવાયએસપી બી એન દવેએ વિસ્તૃત જાણકારી આપી હતી.
वापी टाउन पुलिस स्टेशन के भड़कमोरा एरिया में दो इसमों ने एक इसम को बेरहमी से मारा था। जैसे ही वापी टाउन पुलिस को जानकारी मिली, वापी टाउन पुलिस ने तुरंत ही एफ आई आर रजिस्टर की। जो मारने वाले लोग थे वो मौके से भाग गए थे। वापी पुलिस ने अलग अलग टीम बना के जो मारने वाले दो लोग थे उन दोनों को अरेस्ट कर लिया है। अभी उनका इन्वेस्टिगेशन चल रहा है, उनका रिमांड लेने की कार्यवाही चालू में। सही में ये घटना क्यों हुई है, कैसे हुई है और ये घटना में कौन कौन शामिल है, उसकी डिटेल इन्वेस्टिगेशन अभी वापी टाउन पुलिस कर रही है।
ગતરોજ બુધવારે દમણમાં દરિયાદેવનું રૌદ્રરૂપ જોવા મળ્યું હતું. દરિયામાં મોટી ભરતીને કારણે દરિયો તોફાની બન્યો હતો. દરિયામાં ઊંચા તોતિંગ મોજા ઉછળતા જોવા મળ્યા હતા. દરિયાનું પાણી દમણ સી ફેસ ઉપર ફરી વળ્યું હતું. સલામતીના ભાગરૂપે દમણ પ્રશાસન દ્વારા દરિયા કિનારાથી દૂર રહેવા લોકોને અનુરોધ કરવામાં આવ્યો હતો. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.